છોટાઉદેપુરની સરકારી હોસ્પિટલથી ડિલિવરીના દર્દીને લઈને વડોદરા જઈ રહેલી એકસો આઠ એમ્બ્યુલન્સ જાંબુઘોડા ખાતે ખોટકાઈ. દર્દીએ અડધો કલાક હાલાકી ભોગવી હતી. પ્રાપ્ત વિગતો મુજબ, છોટાઉદેપુરની સરકારી હોસ્પિટલમાંથી ડિલિવરી માટે એક મહિલા દર્દીને વડોદરા લઈ જઈ રહેલી એકસો આઠ એમ્બ્યુલન્સ જાંબુઘોડા પાસે ખોટકાઈ હતી. એમ્બ્યુલન્સનો સેન્ટર બોલ્ટ તૂટી જતા દર્દી અડધો કલાક સુધી રસ્તા વચ્ચે દર્દ સહન કરી હાલાકી ભોગવવી પડી હતી. આ ઘટનાને કારણે સ્થાનિક લોકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. છોટાઉદેપુર સરકારી હોસ્પિટલમાંથી એક ડિલિવરી કેસને તાત્કાલિક સારવાર માટે વડોદરા લઈને જઈ રહેલી એકસો આઠ એમ્બ્યુલન્સ જાંબુઘોડા પાસે પહોંચતા જ અચાનક બંધ પડી ગઈ હતી. આ ગાડીનો સેન્ટર રોડ બોલ્ટ તૂટી જતા તે આગળ વધી શકી નહોતી. આ પરિસ્થિતિમાં દર્દીના સગા અને સ્થાનિક લોકો એકસો આઠની મદદ માટે આગળ આવ્યા હતા, ત્યારે બીજી એકસો આઠ એમ્બ્યુલન્સને બોલાવવામાં આવી હતી. જોકે બીજા કોલમાં એકસો આઠ વ્યસ્ત હોવાનું જણાવ્યું હતું, જેના કારણે દર્દીને લગભગ અડધો કલાક સુધી પીડા સહન કરવી પડી હતી. આ દરમિયાન છોટાઉદેપુરથી વડોદરા દર્દીને રિફર કરીને પરત આવી રહેલી અન્ય એક એકસો આઠ એમ્બ્યુલન્સને કોલ મળતા આ એમ્બ્યુલન્સમાં ફરજ પરના હાજર એએમટી ઇમરજન્સી મેડિકલ ટેકનિશિયન મહિલાએ મોડું થશે અને બાર વાગી જશે તેવા બહાના સાથે દર્દીને લઈ જવાનો ઇનકાર કર્યો હતો. તેમને બીજી નજીકમાં કોઈ એકસો આઠ હોય તો રાહ જોવાનું કહ્યું હતું. એમ તો મહિલા જ મહિલાની વેદનાને સમજી ના શકતા એકસો આઠની મહિલા ઈએમટીના આ વર્તનને કારણે મદદ માટે ભેગા થયેલા સ્થાનિક લોકો રોષે ભરાયા હતા. લોકોએ ભારે દબાણ કરતા આખરે તે જ એમ્બ્યુલન્સમાં પીડિત મહિલાને દર્દીના દર્દીને વડોદરાને બદલે બોડેલી ખાનગી હોસ્પિટલમાં લઈ જવામાં આવી હતી. આ ઘટનાએ એકસો આઠ એમ્બ્યુલન્સ સેવાના સંચાલન અને સ્ટાફની સંવેદનશીલતા પર ગંભીર સવાલો ઊભા કર્યા છે. આપે જો અમારી યુટ્યુબ ચેનલ OUR JAMBUGHODAને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો.